રાજકોટના સાથે સાથે આખા ગુજરાતમાં અત્યારે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન બે હજાર છવ્વીસ જે છે આ કામગીરી ચાલુ છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન આ પ્રકારની કામગીરી હોય છે જ્યારે આપણી સંપૂર્ણ મતદાર યાદીમાં જેટલા પણ વોટર્સ જે છે આ વોટર્સ ને ક્યારથીનું લિસ્ટમાં આવ્યા છે આને સાથે ફેમિલી લિંકેજ પણ કરવામાં આવે છે અને આ અવોટર્સ જ્યારે અત્યારે એબસેન્ટ છે કે શિફ્ટ થઈ ગયા છે કે ડેથ થઈ ગયા હોય તો આને આ યાદીમાંથી કમી પણ કરવામાં આવે છે અને આ યાદીના અંતિમ તબક્કામાં સાથે સાથે નવા ફોર્મ પણ લેવામાં આવે છે અને પછી આ બધું મળીને એક નવી યાદી બનતી હોય છે આપણા જિલ્લાની કુલ આઠ વિધાનસભા મત વિસ્તારમાં કુલ ત્રેવીસ હજાર એકાણ ત્રેવીસ લાખ એકાણું હજાર અને સત્યાવીસ મતદારો છે ટોટલ બે હજાર બસો છપ્પન બી છે આપણે અને બસો તેત્રીસ આપણી પાસે બીએલઓ સુપરવાઇઝર છે આ એસઆઈઆરના ભાગરૂપે જિલ્લા કક્ષા દ્વારા ત્રેવીસ લાખ એકાણું હજાર સત્યાવીસ ઇનુમરેશન ફોર્મ જે ફોર્મ જેમાં મતદાર પોતાની એન્ટ્રી કરશે આ ફોર્મ પ્રિન્ટ કરી દેવામાં આવ્યા છે અને હન્ડ્રેડ પ્રિન્ટિંગ પછી બીએલઓ દ્વારા અત્યાર સુધીમાં મોટાભાગે ફોર્મ્સનું વિતરણ ચાલું છે અને સાત તારીખ સુધી આવતીકાલ સુધી આ તમામ ફોર્મ્સનો હન્ડ્રેડ પર્સન્ટ વિતરણ જે છે આ દરેક મતદારને કરી આપવામાં આવશે તારીખ ચાર અગિયાર પચીસથી લઈને ચાર હજાર ચાર બાર બે હજાર પચીસ સુધી મતલબ કે એક મહિના સુધી આ જે ચારથી સાત તારીખ વચ્ચે જે ઇનોમરેશન ફોર્મ ઘરે ઘરે જઈને બીએલઓ દ્વારા આપવામાં આવ્યા છે આ ઇનોમરેશન ફોર્મમાં મતદારે પોતાની એન્ટ્રી કરવાની છે મતદાર દ્વારા પોતાની એન્ટ્રી કર્યા પછી મતદારને જે હું આની જુદા જુદા ત્રણ ક્રાઇટેરિયા બનાવવામાં આવે છે પહેલો ક્રાઇટેરિયા છે કે એક જુલાઈ ઓગણીસો સિત્યાસી પહેલાં જન્મેલા જે મતદાર છે અને બે હજાર બેની યાદીમાં હતા આ મતદારને ઇનોમરેશન ફોર્મમાં સિર્ફ પોતાની વિગતો ભરવાની છે કે હું બે હજાર બેની યાદીમાં મારા પાર્ટ નંબર ભાગ નંબર મતદાર વિભાગ કયા હતા જે મતદાર ઓગણીસો સત્યાસી એક જુલાઈ ઓગણીસો સત્યાસી પછી જન્મ્યા હોય અને બે ડિસેમ્બર બે હજાર ચાર પહેલાંનું જન્મ હોય અને ઇનુમરેશન ફોર્મમાં પોતાનું જે છે આ પોતાની ફેમિલી સાથે લિંકેજ કરવાનું રહેશે લિંકેજ મતલબ કે આનો જે બે હજાર બેની યાદીમાં આના ફાધરનું નામ મધરનું નામ કોઈ પણ ફેમિલીના રિલેટિવનું નામ હોય આને સાથે એને લિંક કરવાનું રહેશે જે લિંક નહીં થઈ શકે તો પછી પોતાનું ના પોતાના આઈડેન્ટિટીનું પ્રૂફ અને એક પેરેન્ટ્સમાંથી કોઈ એક માતા અથવા પિતામાંથી કોઈ એક પેરેન્ટ્સનો આને આધાર પુરાવા રજૂ કરવાના રહેશે બે ડિસેમ્બર બે હજાર ચાર પછી જે મતદાર જન્મેલા છે અને આનું જે આજની તારીખમાં નામ છે તો આને જે જેવી રીતે અગાઉમાં મેં વાત કરી એવી જ રીતે આમાં પોતાની ફેમિલીનો લિંકેજ કરવાનું રહેશે પોતાના ફાધર સાથે લિંકેજ પોતાના મધર સાથે ફેમિલી મેમ્બર સાથે લિંકેજ કરવાનું રહે જે લિંકેજ નહીં કરી શકે તો પછી એક પોતાનું આઈડેન્ટિટી સ્થાપિત કરવાનું આધાર પુરાવા ફાધર અને ફાધરની આઈડેન્ટિટી સ્થાપિત કરવાના આધાર પુરાવા અને મધરની આધાર આઈડેન્ટિટી સો આમ કહી શકાય કે એક જુલાઈ ઓગણીસો સત્યાસી પહેલાં જન્મેલા હોય અને બે હજાર બેની યાદીમાં નામ હોય અને ફક્ત પુરાણ જૂની યાદીમાં પોતાનું પાર્ટ નંબર ભાગનગર શું હતો આ જ લખવાનું રહે કોઈ આધાર પુરાવા આપવાની જરૂર નથી પરંતુ જે એક જુલાઈ ઓગણીસો સત્યાસીથી લઈને બે ડિસેમ્બર બે હજાર ચારના વચ્ચે જન્મ થયો હોય અને પોતાના પેરેન્ટ્સના સાથે લિંક કરવું પડે અને જે લિંક નહીં કરી શકતા હોય તો પછી પોતાનું અને માતા અથવા પિતામાંથી કોઈ એક આધાર પુરાવો આપવું પડે અને બે ડિસેમ્બર બે હજાર ચાર પછી જન્મ થયું હોય આનું લિંક નહીં કરી શકતા હોય તો પછી પોતાનું પોતાના ફાધર અને મધર ત્રણેયનું આધાર પુરાવા આપવાના ગ્રાન્ડ સુધી પણ મેપિંગ થઈ અને મેપિંગ જે છે આ આપણા દાદા અને દાદી સાથે પણ થઈ શકે છે આ તમામ એક્સરસાઇઝ જે છે આ બીએલઓ દ્વારા ત્રણ દિવસમાં જે સાત તારીખ સુધી ઇનોમરેશન ફોર્મ ઘરે ઘરે જઈને આપી આપવામાં આવશે પછી આના તમે જોશો કે આના ફોર્મના સૌથી ટોપ ઉપર બીએલઓનો મોબાઈલ નંબર લખ્યા છે તો જેમ જેમ આપ પોતાની વિગતો ભરી દો છો અથવા લિંકેજ કરી દો છો તો બીએલઓને જાણ કરવાની રહે બીએલઓ આપના ઘરે આવીને ફોર્મ કલેક્ટ કરી લેશે ફોર્મ કલેક્ટ કરવાની જે તારીખ છેલ્લી તારીખ છે આ ચાર ડિસેમ્બર બે હજાર બે હજાર છે બે હજાર પ ચાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી અમે તમામ જે ઇનોમિરેશન ફોર્મ્સ છે આ કલેક્ટ કરીશું હવે સપોઝ ઇનોમરેશન ફોર્મ કલેક્ટ નહીં થાય આનો મતલબ આ થયું કે વોટર અથવા તો ત્યાં એબ્સેન્ટ છે અથવા વોટર ત્યાંથી શિફ્ટ થઈ ગયા છે અથવા વોટરની ડેથ થઈ ગઈ છે જે ઇન્યુમરેશન ફોર્મ નહીં રહે તો આ તમામ નામો જે છે આની કમી કરીને પછી એક જે ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ્સ છે આનું પબ્લિકેશન કરવામાં આવશે અને આ ડ્રાફ્ટ ઇલેક્ટર રોલ જે છે આ નવ ડિસેમ્બર બે હજાર પચીસના તારીખના દિવસે પબ્લિક કરવામાં આવશે આ રિલેટેડ કોઈ પણ ક્લેમ્સ અને ઓબ્જેક્શન હોય ફોર એક્ઝામ્પલ કોઈ એબસેન્ટ કહે કે નહીં હું એબસેન્ટ નથી ખરેખર મારું નામ કમી થઈ ગયું છે તો પોતાના ક્લેમ્સ અને ઓબ્જેક્શન રજૂ કરી શકે છે અમે આ ક્લેમ્સ અને ઓબ્જેક્શનને ધ્યાને રાખીને ફર્ધર કામગીરી કરીશું સાથે સાથે જે નવા ઘણા બધા વોટર્સ આવશે જે આપણી પાસે જે અઢાર વર્ષના થઈ ગયા છે કારણ કે ઘરે ઘરે જઈને આપણે એક્સરસાઇઝ કરીએ છીએ અને આપણે નવા વોટર્સ મળે છે અથવા કોઈ બીજી જગ્યાના વોટર્સ અહીંયા રાજકોટમાં આવ્યા છે તો આ તમામના ફોર્મ સિક્સ પણ કલેક્ટ કરીશું અને આ સમક્ષમાં કોઈ પણ હિયરિંગ અને વેરીફિકેશનની કામગીરી જે છે આ એકત્રીસ જુલાઈ જૂન બે હજાર છવ્વીસ સુધી ચાલુ રહેશે સો નોટિસ ફેસ જે છે નવ ડિસેમ્બર બે હજાર પચીસથી લઈને એકત્રીસ જનવરી બે હજાર છવ્વીસ સુધીનું રહેશે અને આ તમામ એક્સરસાઇઝ કર્યા પછી ઇનોમિરેશન ફોર્મ ડિસ્ટ્રીબ્યુશન એબ્સન્ટ શિફ્ટ અને ડેથ વોટર્સનો વેરિફિકેશન અને ક્લેમ્સ ઓબ્જેક્શન હિયરિંગ્સ કર્યા પછી અને જેટલા પણ નવા મતદાર અથવા બીજી જગ્યાથી કોઈ મતદાર આવ્યા હોય આ તમામનો એક આખું વેરિફિકેશન કર્યા પછી જે ફાઇનલ ઇલેક્ટોરલ રોલ જે છે આ સેવન્થ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે પબ્લિશ કરવામાં આવશે છવ્વીસના દિવસે પબ્લિશ કરવામાં આવશે હવે જે મુખ્ય આધાર પુરાવા જે છે આ બહાર આધાર પુરાવા રાખ્યા છે આ બહાર આધાર પુરાવા થકી પોતે પોતાની અથવા પેરેન્ટ્સની આઈડેન્ટિટી જે છે આ પ્રસ્થાપિત કરી શકાશે આમાં ફર્સ્ટ છે કોઈ પણ કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર પીએસયુ ના નિયમિત કર્મચારી હોય પેન્શનર હોય અને આનું કોઈ પણ એક ઓળખ પત્ર હોય અથવા પેન્શન ચૂકવણીનો ઓર્ડર હશે પણ એક આધાર પુરાવા તરીકે માન્ય રાખવામાં આવશે તારીખ એક સાત ઓગણીસો છ્યોતર પહેલા સરકાર સ્થાનિક અધિકારીઓ બેંક પોસ્ટ ઓફિસ એલઆઈસી પીએસયુ દ્વારા ભારતમાં જારી કરાયેલ કોઈ પણ ઓળખપત્ર પ્રમાણપત્ર અથવા દસ્તાવેજ સક્ષમ અધિકારી દ્વારા ઇશ્યુ કરેલું જન્મ પ્રમાણપત્ર પાસપોર્ટ માન્ય બોર્ડ યુનિવર્સિટી દ્વારા જારી કરાયેલ મેટ્રિક્યુલેશન અથવા શૈક્ષણિક પ્રમાણપત્ર સક્ષમ રાજ્ય અધિકારી દ્વારા ઇશ્યુ કરેલ કાયમી રહેઠાણનું પ્રમાણપત્ર વન અધિકાર પ્રમાણપત્ર ઓબીસી એસસી એસટી તથા સક્ષમ અધિકારી દ્વારા ઇશ્યુ કરેલ કોઈપણ જાતિનું પ્રમાણપત્ર રાષ્ટ્રીય નાગરિક રજિસ્ટર નેશનલ રજિસ્ટર ઓફ સિટીઝન્સ જે છે જ્યાં પણ અસ્તિત્વ હું હોય આ જે રજિસ્ટર છે આનું પ્રમાણ આમાં જે આપનું નામ હોય તો રાજ્ય સ્થાનિક અધિકારીઓ દ્વારા તૈયાર કરાયેલ કુટુંબ રજિસ્ટર સરકાર દ્વારા કોઈપણ જમીન મકાનની ફાળવણીનો પત્ર હશે આને પણ એક આધાર પરિવાર તરીકે માન્ય રાખવામાં આવશે આધાર માટે ભારતના ચૂંટણી પંચના નવ નવ બે હજાર પચીસના પત્ર જે છે આમાંથી જે નિર્દેશો લાગુ પડ્યા છે આ મુજબ આધાર કાર્ડ અને એક સાત બે હજાર પચીસના સંદર્ભમાં બિહાર રાજ્યની એસઆઈઆર મતદારની યાદીનો કોઈપણ અંશ સપોઝ કોઈ નવો વોટર અહીંયા આવતો હોય ને બિહારની એસઆઈઆર યાદીમાં નામ હોય તો આ પણ એક માન્ય ઓળખ પત્ર તરીકે માનવામાં આવશે એવી રીતે આ તેર જે છે આ આધાર પુરાવાને ધ્યાને રાખીને આ એસઆઈઆરની કામગીરી કરવામાં આવશે હું આપ તમામને વિનંતી કરું છું કે આ માહિતી જે છે આ વધુમાં વધુ દરેક જગ્યાએ પહોંચાડવામાં આવે અને આપણે શહેરમાં ખૂબ સારી રીતે તમામ પોલિટિકલ પાર્ટીઝ દ્વારા બીએલએઝની પણ અપોઇન્ટમેન્ટ કરવામાં આવી છે અને પોલિટિકલ પાર્ટીઝ દ્વારા બીએલએ મારફત પણ આ જે કામ છે આ કરવામાં આવી રહ્યું છે આપ થકી મને તમામ વોટર્સને મતદારોને વિનંતી છે કે આ ઇન્યુમરેશન ફોર્મ ચોક્કસપણે યાદ રાખીને બી રિટર્ન કરવામાં આવશે જે રિટર્ન નહીં થાય તેવું માનવામાં આવશે કે આ વોટર જે છે એબસન્ટ છે શિફ્ટેડ થઈ ગયા છે અથવા ડેથ થઈ ગઈ છે અને આ અનુરૂપ આપનું નામ જે છે કમી નહીં થાય અમે અમારી તરફથી હંડ્રેડ પર્સન્ટ પ્રયત્ન કરીશું કે તમામ વોટર્સ જે છે આને પાસેથી પ્રોએક્ટિવ રીતે અપ્રોચ કરીને આ ફોર્મ મેળવવામાં આવે પણ વોટર્સને પણ મારી અપીલ છે કે વધુમાં વધુ આ ફોર્મ રિટર્ન કરે જેથી આ આપણી જે કામગીરી છે આ ખૂબ સારી રીતે સમયસર રીતે પૂરી કરી શકે જે જે મેં પ્રક્રિયાને આપણે બ્રીફ કરી છે આ પ્રક્રિયામાં કોઈ પોતાની આઈડેન્ટિટી પ્રસ્થાપિત નહીં કરી શકતો હોય તો આનું નામ છે હું તમામ મતદારોને અપીલ કરું છું કે બીએલો આપના ઘરે મિનિમમ ત્રણ વિઝિટ કરવાના છે અને આ ત્રણ વિઝિટ દરમિયાન એક બે વિઝિટ બહાર હોય તો આપના મારી તો તમામને આ વિનંતી છે કે આજુબાજુ પાડોશમાં પણ કહીને રાખો કે બીએલઓ જ્યારે આવતા હોય અને બીએલઓના નંબર મેળવી લો બીએલઓને પ્રોએક્ટિવલી સંપર્ક કરો છતાં પણ બીએલઓ આ આખી પ્રક્રિયા દરમિયાન એક મહિનામાં ત્રણ વખત આપના ઘરે આવવાના છે પ્રોએક્ટિવ રીતે આ બીએલઓને આ તમામ માહિતી આપો અને જે માહિતી પ્રસ્થાપિત નહીં થઈ શકે અથવા કોઈ ઇન્ટેન્શનલી નહીં આપે અને જે ઇલેક્ટોરલ રોલની જે કામગીરી છે આમાં ખરેખર પોતાને જાણીબૂચીને સપોઝ એબ્સન્ટ શિફ્ટ કરવા જેવું થયું તો એવા કોઈ પણ પરિસ્થિતિ ઉત્પન્ન નહીં થાય મારી વિનંતી છે કે આ વોટ જે છે આ ડેમોક્રેસીનો એક સૌથી ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ છે અને આમાં આપણે બધાને સહભાગી બનવું જોઈએ અપીલ છે કે આપણે કોશિશ કરવાની છે કે અત્યારે આપણી ફેમિલી લિંકેજ કરી દેવાય ફેમિલી લિંકેજ મતલબ કે જે ઇન્યુમરેશન ફોર્મ્સ છે આમાં આપનો જે મેં જેમ ત્રણ ક્રાઇટેરિયા કીધા કે નાઇન્ટીન એટી સેવન પહેલાનું બર્થ હોય અને બે હાજર બે ની યાદીમાં તમારું નામ હોય તો બે હાજર બે ની યાદીમાં તમારું નામ ક્યાં છે અને ભાગ નંબર પાર્ટ નંબર સિરિયલ નંબર શું છે આમાં મેન્શન કરી દેવાના બે નાઇન્ટીન એટી સેવનથી બે હજાર ચારના વચ્ચેનું હોય તો આમાં પેરેન્ટ્સનું ક્યાં ભાગ નંબર નામ નંબર છે આ બધી એક્સરસાઇઝ જે છે આ ફેમિલી લિંકેજ કરવાની એક્સરસાઇઝ છે આ ફેમિલી લિંકેજ આપણે ફરજીયાતપણે કરી દેવાની છે જે ફેમિલી લિંકેજ નહીં થઈ શકતી હોય તો જ આધાર પુરાવા આપવાના છે સો જ્યારે આપણે ફેમિલી લિંકેજ કરી દઈએ છીએ તો કોઈ આધાર પુરાવા આપવાની જરૂર નથી અને આપણું જે યાદી જે છે આ વધારે સુદૃઢ બનશે અને ડિસિઝન મેકિંગ પણ વધુ સારી થઈ છે એનુમરેશન ફોર્મ વોટરને સાપવાના તો જે વોટર હશે આને જ ઇનુમરેશન ફોર્મ આવે સાથે સાથે અમે શું કરીશું કે અત્યારે એક મહિના દરમિયાન જ્યારે ઘરે જવું છું ઓલરેડી તો નવા વોટર મળે છે એક કાચી યાદી અમે ઓલરેડી બનાવી છે કે ફેમિલીમાં કોણ કોણ મેમ્બર છે ફ્યુચરના પ્રોસ્પેક્ટિવ વોટર કોણ છે તો જે અત્યારે અઢાર વર્ષના થઈ રહ્યા છે અથવા થઈ ગયા છે અને આ લોકો જ્યારે આવશે તમારી પાસે ફ્યુચરમાં ફોન નંબર છ પણ આવશે અને તમે આનું ભરીને પણ આ લેટર પાર્ટ ઓફ જ્યારે ફાઇનલ ડ્રાફ્ટ ફાઇનલ પબ્લિકેશન થશે સાત ફરવરી બે હજાર છવ્વીસના રોજે આમાં નવા મતદારો પણ આવી જશે બીજા રાજ્યના મતદારો અત્યાર સુધી યાદીમાં હતા જ નહીં આ લોકો પણ આવી જશે જે અહીંયા રહેવા માગતો હોય અહીંયાના મતદાર બનતા માગવા હોય અને જે જૂના મતદારો જે છે આનું પોતાનું પણ એક અપડેટેડ યાદી તૈયાર થઈ છે અમે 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 તમામ પ્રકારની સગવડ આપીએ છીએ અમને આજની તારીખમાં ગ્લોબલ ક્વેરી ફોર એક્ઝામ્પલ આખા ઇન્ડિયામાં હું રાજસ્થાનનો મારા પેરેન્ટ્સ જે છે મારી ફેમિલી રાજસ્થાનના વતની છે તો મેં ગઈકાલે બેસીને રાજસ્થાનમાં મારા પેરેન્ટ્સના કયા બૂથ નંબર છે કયા ભાગ નંબર છે અને બે હજાર બેની આનું નામ ક્યાં છે આ નામ મેં ગોથ્યું છે અને ગોથીને મારા ઇન્યુમરેશન ફોર્મમાં મેં લખ્યું છે આ આ ફેસિલિટી આ ફેસિલિટી તમામ બીએલઓઝને આપવામાં આવી છે આ બીએલઓઝને સંપર્ક કરશો બીએલઓ પાસે હશે બીએલઓ આપને ગાઈડ કરશે અને બીએલઓના સાથે સાથે તમામ પોલિટિકલ પાર્ટીઝના જે બીએલએસ જે છે આ પણ આ માહિતી જે છે આને યુઝ કરીને જે મોટાભાગે અહીંયા જે ગુજરાતના વતની છે આમાં મોટા ભાગે ઇશ્યુ નહીં આવવાના કારણ કે આપ સર્ચ કરી શકો છો જે પરપ્રાંતિય છે આને મેચિંગ કરવામાં ખરેખર આપને મેન્યુઅલી ચેક કરવાનું રહેશે પણ આ પણ બીએલો આપને દરેક કોઈ પણ પ્રકારની ઇન્ફોર્મેશન હોય બીએલોને મલ્ટિપલ રાઉન્ડ્સ ઓફ ટ્રેનિંગ આપવામાં આવી છે અને આ થી સંપર્ક કરશો આપની દરેક એક શંકાનું સમાધાન બીએલો કરશે નામ રદ થઈ શકે છે પરંતુ આ નામ જે રદ થઈ ગયું હોય આ નામમાં રદ થવાના સમક્ષ તમે આનું એક ઓબ્જેક્શન રેજ કરી શકો છો અમે ઓબ્જેક્શન હિયરિંગ કરીને આ નામ જે ખોટું રદ થયું હતું ફોર્મ અપલોડ પછી કરવાના છે અમે અમે મોટા ભાગે બીએલઓસ દ્વારા ઘરે ઘરે જઈને ચાર તારીખે અમે બધાને હંડ્રેડ ફોર્મ પ્રિન્ટ કરીને ઇન્યુમરેશન ફોર્મ બી આપી દીધા છે હવે ચાર તારીખથી સાત તારીખ સુધી તમામ ત્રેવીસ લાખ ફોર્મ્સ જે છે બીએલઓ ઘરે ઘરે જઈને બધાને વિતરણ કરશે અત્યાર સુધીમાં આપણે પાંચ લાખથી વધુ ફોર્મ જે છે બીએલઓ દ્વારા વિતરણ લગભગ કરી દેવામાં આવ્યું છે પણ આજે પણ ચાલુ છે આવતીકાલે પણ ચાલુ છે આ બે દિવસોમાં હંડ્રેડ પર્સન્ટ ફોર્મ છે ડિસ્ટ્રીબ્યુટ કરશે અને પછી જ્યારે પણ આપનું ફોર્મ ભરી જાય આ જે ઇન્યુમરેશન ફોર્મ છે આના ટોપ ઉપર બીએલઓના નંબર લખ્યા છે બીએલઓનું નામ લખ્યું છે આપ સંપર્ક કરીને અને ફોન કરીને જાણ કરશો તો પણ બીએલઓ આપને ઘરે આવીને આ ફોર્મ પરત લઈ જશે છે કયા કયા મેં આપને બધાને બોલીને જાણ કરી છે આ પેપર હું આ બધાને આપી દઉં છું આપનું અને માહિતી મારફત પણ આપને એક પ્રેસ નોટ અપાવી દઈશું કે આ તેર જે બાર તેર આધાર પુરાવા છે આ કયા છે અને આની ઝેરોક્સ આપવાની છે